નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આ 5 વસ્તુઓ આપણે જીવન જીવીએ ત્યાં સુધી ખાવાની બંધ કરીશું, નહીં ખાઈએ તો જ્યાં સુધી જીવન જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. તો આ 5 વસ્તુઓ કઈ છે કે જે રોજિંદા જીવનની અંદર આપણે નિયમિત એનો ઉપયોગ કરીએ છીએ, જેના કારણે તમે જુઓ તો આજકાલ ગામે ગામ ઘર દીઠ લોકો બીમાર પડે છે, ઘરે ઘરે બીમારીઓની શરૂઆત થઈ ગઈ છે. કોઈ ડાયાબિટીસની ગોળી ગળે છે, કોઈ હાઈ બીપીની ગોળી ગળે છે, કોઈ માથાની ગોળી ગળે છે, કોઈ કળતરની ગોળી ગળે છે, કોઈ કોલેસ્ટ્રોલની એટલે કે લોહી પાતળું થવાની ગોળી ગળે છે, કોઈ થાઇરોઇડની ગોળી ગળે છે. આમ તમે જુઓ તો આજકાલ ગામે ગામ ઘર દીઠ લોકો કંઈક ના કંઈક દવાઓ ગળે છે. પહેલાંના જમાનામાં આટલી બધી બીમારીઓ નહોતી, લોકો આટલા બધા બીમાર નહોતા પડતા અને 110 કે 120 વર્ષ સુધી લોકો તંદુરસ્ત અને નિરોગી જીવન જીવતા હતા. અને આજકાલ તમે જુઓ તો 30 વર્ષથી ઉંમરની ઉંમર થાય ત્યારે diabetes, high BP, cholesterol, heart attack આવવું, લકવો પડવો, આવી અનેક પ્રકારની બીમારીઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ બીમારીઓ કેમ આવે છે, કયા કારણથી આવે છે? આપણે ખોરાકની અંદર એવી 5 વસ્તુઓ નિયમિત ઉપયોગ કરીએ છીએ જેના કારણે આપણી અંદર આ બધી બીમારીઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ 5 વસ્તુઓ કઈ છે કે જેનો આપણે નિયમિત ખોરાકની અંદર ઉપયોગ કરીએ છીએ? તો આ 5 વસ્તુઓ જો આપણે બંધ કરીશું તો જ્યાં સુધી જીવન જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. એટલે કે પહેલાંના જમાનામાં લોકો આ 5 વસ્તુઓનો ઉપયોગ કરતા ન હતા અને એટલા માટે કદાચ તેઓ આપણા કરતાં વધારે સુખી અને તંદુરસ્ત હતા. અને હા મિત્રો, એક વાત ચોક્કસ કહી દઉં, આયુષ્ય આપણા હાથમાં નથી, પરંતુ તંદુરસ્તી તો આપણા હાથમાં જ છે. નિરોગી અને તંદુરસ્ત રહેવું એ આપણા હાથની વાત છે. આ 5 વસ્તુઓનો જિંદગીભર તમે જીવો ત્યાં સુધી જો ઉપયોગ નહીં કરો તો જ્યાં સુધી જીવશો ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકશો. તો આ 5 વસ્તુઓ કઈ કઈ છે જેનો ઉલ્લેખ ચરક સંહિતામાં ચરક ઋષિએ અને અષ્ટાંગ હૃદય નામના જે ગ્રંથ છે એની અંદર ભાગવત ઋષિએ પણ કર્યો છે. નંબર 1, સફેદ ખાંડ. તમારે જો તંદુરસ્ત અને નિરોગી રહેવું હોય તો સફેદ ખાંડ જીવન જીવો ત્યાં સુધી ક્યારેય ઉપયોગ કરવાનો નહીં. અને ખાંડ અને ખાંડમાંથી બનતી કોઈપણ આઇટમ હોય, ચોકલેટ હોય, આઈસ્ક્રીમ હોય કે કોઈપણ ખાંડમાંથી બનેલી મીઠાઈઓ હોય, એ જ્યાં સુધી તમે જીવન જીવો ત્યાં સુધી ક્યારેય એનો ઉપયોગ કરવાનો નહીં, ખાવાની નહીં. મારા ઘરની અંદર અમે ખાંડ ક્યારેય વાપરતા જ નથી. શીરો બનાવીએ તો પણ ગોળનો, લાડવા બનાવીએ તો પણ ગોળના, ચા બનાવીએ તો પણ ગોળની, દાળ શાકમાં ઉપયોગ કરીએ તો પણ ગોળનો જ, અને એ પણ દેશી ઓરિજિનલ ગોળનો જ અમે ઉપયોગ કરીએ છીએ. સફેદ ખાંડ ક્યારેય વાપરવી નહીં. પહેલાંના જમાનામાં સફેદ ખાંડ લોકો વાપરતા ન હતા, માત્ર ને માત્ર દેશી ઓરિજિનલ જે ગોળ આવતો એનો જ ઉપયોગ કરતા હતા અને એટલા માટે કદાચ એ લોકો આપણા કરતાં વધારે તંદુરસ્ત અને નિરોગી રહેતા હતા.
નંબર 2, સફેદ મીઠું. આપણે જે મીઠું વાપરીએ છીએ સફેદ મીઠું, એ કેમિકલવાળું આવે છે, એને રિફાઇન કરવામાં આવે છે. એટલે સફેદ મીઠું ક્યારેય વાપરવું નહીં જ્યાં સુધી જીવન જીવો ત્યાં સુધી. એની જગ્યાએ સિંધવ મીઠું, એના પથરા ઘરે લાવી અને જાતે બનાવી અને જો તેને તમે એનો ઉપયોગ કરશો તો એ અતિ ઉત્તમ છે. સિંધવ મીઠું છે એ કુદરતી છે. જ્યારે આપણે જે મીઠું ખાઈએ છીએ એ દરિયાના પાણીની અંદરથી માણસ દ્વારા બનાવવામાં આવે છે, એટલે દરિયાનું જે પાણી છે એ માનવ શરીર માટે હિતકારી નથી. એટલે રિફાઇન થયેલું મીઠું ખાવું જોઈએ નહીં. એની જગ્યાએ હંમેશા સિંધવ મીઠાનો જ ઉપયોગ કરવો જોઈએ. નંબર 3, સફેદ દૂધ. જે પેકિંગવાળું દૂધ આવે છે, એ પેકિંગવાળું કોથળીમાં જે દૂધ આવે છે એ કોથળીમાં એ પેકિંગવાળું દૂધ જિંદગીમાં જીવો ત્યાં સુધી ક્યારેય ખાવું નહીં. કેમ નહીં ખાવું? તો ભારત સરકારના આંકડા મુજબ ભારતની અંદર દરરોજનું 64,000 કરોડ લીટર દૂધનો વપરાશ થાય છે. જ્યારે ઉત્પાદન એટલે કે આવક છે, ગાયનું હોય, ભેંસનું હોય, બકરીનું હોય, ઊંટનું હોય, જે કંઈ દૂધ હોય એ તમામ દૂધની આવક ભારત સરકારના આંકડા મુજબ દરરોજનું 14,000 કરોડ લીટરની આવક છે. એટલે કે દરરોજનું 50,000 કરોડ લીટર દૂધ લોકો ડુપ્લિકેટ ખાય છે અથવા પાવડરનું ખાય છે અથવા કેમિકલવાળું કે કોઈપણ રસાયણવાળું ખાય છે. એટલે ભારત સરકારના આંકડા મુજબ ભારતની અંદર દરરોજનું 50,000 કરોડ લીટર દૂધ ગાયનું કે ભેંસનું ડાયરેક્ટ આવતું નથી. એ પાવડરનું હોઈ શકે કે કેમિકલનું હોઈ શકે કે કોઈ રસાયણનો ઉપયોગ કરેલું હોઈ શકે કે ડુપ્લિકેટ હોઈ શકે. એટલે શક્ય હોય ત્યાં સુધી કોથળીવાળું જે દૂધ આવે છે એનો ઉપયોગ ઓછો કરવો જોઈએ અથવા બિલકુલ બંધ કરી દેવો જોઈએ. હવે જોઈએ નંબર 4, આરોનું પાણી. પહેલાંના જમાનાની અંદર લોકો ક્યારેય આરો વાપરતા ન હતા કે આરોનું પાણી પીતા ન હતા. છેલ્લા લગભગ 10-15 વર્ષથી લોકો ગામે ગામ અને ઘર દીઠ લોકો આરોનું પાણી પીતા થઈ ગયા છે. તો આરોનું પાણી પીવાવાળા કેટલાય લોકોને કોરોના થયો છે. આરોનું પાણી પીવાવાળા કેટલાય લોકોને કિડનીમાં પથરી થઈ છે. આરોનું પાણી નિયમિત પીવાવાળા કેટલાય લોકોને ઢીંચણમાં અને હાથ પગના સાંધાનો દુખાવાની શરૂઆત થઈ ગઈ છે. કારણ કે આરો એક મશીન છે, જ્યારે એની અંદરથી પાણી ફિલ્ટર થઈને આવે છે ત્યારે આપણા શરીર માટે પાણીની અંદર જે જરૂરી તત્વો છે, પોટેશિયમ, મેગ્નેશિયમ, આયર્ન, આ બધા જ તત્વો એની અંદરથી ફિલ્ટર થઈ જાય છે. એટલે એ પાણી આપણા શરીર માટે પીવા લાયક રહેતું. એટલે હંમેશા પાણી પીવું હોય તો તમારા ઘરે જે કંઈ આવતું હોય, ગંગાનું, યમુનાનું કે નર્મદાનું, જે કંઈ તમારા ઘરે પાણી આવતું હોય કે કૂવાનું પાણી આવતું હોય, ગામના કૂવાનું પાણી આવતું હોય કે નદીનું પાણી આવતું હોય, એ પાણીને બરાબર ઉકાળવાનું. જેમ ચા ઉકાળીએ ને એ રીતે બરાબર ઉકાળવાનું અને પછી ઠંડુ થાય પછી જ એ પાણીનો ઉપયોગ કરવાનો. મારા ઘરે આરો રાખતો જ નથી અને હું હંમેશા જે નર્મદાનું પાણી આવે કે બોરનું પાણી આવે છે એ પાણીને બરાબર ઉકાળી અને નિયમિત ઠંડુ કરીને એ જ અમે પાણી પીએ છીએ. હું મારા ઘરે આરો રાખતો નથી કે આરોનું પાણી પણ પીતો નથી. સફેદ મીઠું પણ હું વાપરતો નથી, સફેદ ખાંડ પણ વાપરતો નથી.
અને થેલીનું જે પેકિંગવાળું દૂધ આવે છે એનો પણ હું ઉપયોગ કરતો નથી. એટલા માટે હું તમને કહું છું કે તમે પણ આનો ઉપયોગ ઓછો કરો અથવા બિલકુલ બંધ કરી દેજો. હવે જોઈએ નંબર 5, રિફાઇન અને ડબલ રિફાઇન થયેલું તેલ. આજકાલ આપણે એનો વધારે પડતો ઉપયોગ કરીએ છીએ. એ કપાસિયા હોય કે સિંગ તેલ હોય કે જે કંઈ તેલનો આપણે ઉપયોગ કરીએ છીએ, એ મોટાભાગના લોકો ફિલ્ટર થયેલું કે ડબલ ફિલ્ટર થયેલું આપણે તેલ ખાઈએ છીએ. તો પહેલાંના જમાનાની અંદર લોકો લાકડાની ઘાણીની અંદરથી જે તેલ નીકાળવામાં આવતું હતું, તલનું, સરસવનું કે મગફળીનું, એ જ તેલ ખાતા હતા અને એટલા માટે એ લોકો 100 વર્ષ કે 110 વર્ષ સુધી તંદુરસ્ત અને નિરોગી જીવન જીવતા હતા. તો આપણે પણ ફિલ્ટર કે ડબલ ફિલ્ટર રિફાઇન થયેલું તેલ ક્યારેય ખાવું નહીં. લાકડાની ઘાણીની અંદરથી કાઢેલું શુદ્ધ તેલ, જેને કાચું તેલ પણ કહેવામાં આવે છે, આયુર્વેદની ભાષામાં એને શુદ્ધ તેલ કહેવામાં આવે છે, એ શુદ્ધ તેલ હંમેશા ખાવાનું રાખવું જોઈએ. તો શરીરમાં બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલનું પ્રોબ્લેમ, આ બધા જ પ્રોબ્લેમ ઓટોમેટિક દૂર થઈ જાય છે. પરંતુ નિયમિત જીવીએ ત્યાં સુધી આ તેલ આપણે કાચું તેલ જ ખાવાનું, એટલે કે શુદ્ધ તેલ ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. તેલને રિફાઇન અને ડબલ રિફાઇન કરવામાં આવે છે ત્યારે એની અંદર જે તત્વો હોય છે, જે પ્રોટીન હોય છે, જે ચિકાસ હોય છે, એ ચિકાસ દૂર થઈ જાય છે. અને રિફાઇન અને ડબલ રિફાઇન કરવા માટે અમુક પ્રકારના કેમિકલ એની અંદર ઉમેરવામાં આવે છે, જેના કારણે એ તેલ ખાવાથી આપણા શરીરમાં લાંબા ગાળે બીમારીઓ આવવાની શરૂઆત થઈ જાય છે. તો આ 5 વસ્તુઓ જિંદગીમાં જીવીએ ત્યાં સુધી ક્યારેય ખાવાની નહીં અથવા બિલકુલ ઓછી કરી દેવાની. હું તો આ 5માંથી એક પણ વસ્તુ મારા ઘરમાં રાખતો નથી કે ખાતો પણ નથી. એટલા માટે હું તમને આ વિડીયોના માધ્યમથી સલાહ આપી શકું છું કે તમે પણ શક્ય હોય ત્યાં સુધી આ 5 વસ્તુ જો એવોઇડ કરશો. પહેલાંના જમાનાના લોકો આ 5માંથી એક પણ વસ્તુ ઉપયોગ કરતા ન હતા અને એટલા માટે એ લોકો તંદુરસ્ત અને નિરોગી જીવન જીવતા હતા. તો આપણે પણ તંદુરસ્ત અને નિરોગી જીવન જીવવું હોય તો આ 5 વસ્તુઓનો જિંદગીની અંદર ક્યારેય ઉપયોગ કરવો નહીં. અને હા, બીજી વાત, ફ્રીજનું ઠંડુ પાણી, વોટર કુલરનું કે બરફનું ઠંડુ પાણી જિંદગીમાં જીવો ત્યાં સુધી પીવાનું નહીં. આઈસ્ક્રીમ, ઠંડા પીણા કે ચોકલેટ પણ જિંદગીમાં જીવીએ ત્યાં સુધી ખાવાની નહીં. અને હા, આ મેદો અને મેદામાંથી બનેલી આઇટમો પણ જિંદગીમાં ક્યારેય ખાવી નહીં, કારણ કે મેદાને જ્યારે પોલિશ કરવામાં આવે છે ત્યારે એની અંદર અમુક ચોક્કસ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે મેદાની આઇટમો ખાવાથી આપણા આંતરડાની અંદર એ ચોંટી જાય છે. એટલે મેદામાંથી જે કંઈ આઇટમો બને છે, મેગી હોય, નૂડલ્સ હોય કે બ્રેડ, જે કંઈ આઇટમો મેદામાંથી બને છે એ તમામ પ્રકારની આઇટમો જિંદગીમાં જીવો ત્યાં સુધી ખાવાની નહીં. તો તમે જ્યાં સુધી જીવન જીવશો ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી જીવન જીવી શકશો. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.